તો મિત્રો આજે અમારી કડી મહેનત અને તમારા સાથ સહકારથી આજે અમારા 24,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
First of all congratulations.
નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં નહીં? તો મિત્રો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો આજે અમારા 4000 કલાક કમ્પ્લીટ થઈ ગયા છે અને એપ્લાય કરવાનું આવી ગયું છે. તો આજે અમે સાંજે 5 વાગે મોટું સેલિબ્રેશન કરવાના છે ઘરે અમારી ફેમિલી સાથે અને અમારા મિત્રો સાથે. તો સૌપ્રથમ હું મારા મા બાપના આશીર્વાદ લઈ લઈશ, સ્વર્ગવાસી મારા મા બાપના આશીર્વાદ લઈ લઈશ કે જેમની બદૌલતે અમે આજે જીવી રહ્યા છીએ, સારું જીવન જીવી રહ્યા છીએ. અને ત્યારબાદ હું મારા મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઈશ અને પછી અમે જઈશું ગાંભોઈ અને ગાંભોઈ જઈને સરસ મજાની કેક લાવીશું અને સાંજે નાના મોટા છોકરાઓ સાથે, વડીલો સાથે કેક કાપીશું અને બહુ જ મોટું સેલિબ્રેશન કરીશું. તો ચલો મારા મમ્મી પપ્પાના પણ આશીર્વાદ લઈ લઈએ.
આયુષ્માન વિજય ભવા, સદાય ખુશ રહો.
તો ચલો મિત્રો આપણે જઈએ હવે ગાંભોઈ. હું, મારો ભાઈ અને આર્યન થઈને અમે બાઇક ઉપર જવાના છીએ. ચલો ભાઈ. તો મિત્રો અત્યારે અમે ગાંભોઈ આવી ગયા છીએ કેક લેવા માટે અને અમારા એવા ખાસ મિત્ર એવા રાધે the cake હાઉસના દર્શનભાઈ સુખડિયાની અહીંયા ગાંભોઈમાં દુકાન છે. તો ચલો તાણ આપણે ત્યાં જઈને કેક લઈ લઈએ. ખુશ દર્શનભાઈ, મજામાં?
મજામાં ભાઈ.
આપણે કેક લેવાની છે, યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થવાની છે આજે, એટલે એપ્લાય કરવાનું છે એના માટે.
અચ્છા, ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. તો આપણે કેક બસ પહેલાં હું બ્લાસ્ટર શું આવે છે?
Paper blaster.
હા, એ લેવાનું છે અને છોકરો માટે ચોકલેટો.
વાંધો નહીં, મળી જશે ચોક્કસ.
સામાન રેડી જ રાખ્યો છે હું?
બધું તૈયાર છે.
અરે હા, જબરું કહેવાય. સપનું આવ્યું હતું હું રાતે?
આ તમારી એક ચોકલેટ ટ્રફલ કેક, બે પેપર શોટ, ચોકલેટ્સ.
કેટલા થયા બધા?
આપો ને 5001 રૂપિયા.
क्या बात कर रहे रे बाबा?
ચોલ્લો કરવાનો છે.
5001 આપી દો.
તો મિત્રો અમારા દર્શનભાઈ એમના તરફથી કેક આપે છે અને બાકીના થયા છે અમે પેમેન્ટ કરી દઈશું, બરાબર? તો ચલો મિત્રો તાણે આપણે જઈએ હવે ઘરે લઈ પૈસા આલવાના છે.
51,000 આપી દો.
તો મિત્રો અત્યારે અમે કેક લઈ લીધી છે. કેમ ભાઈ? અમારા આર્યન કુમારના હાથમાં કેકને બધું લઈ લીધી છે અને ઘરે જઈને સેલિબ્રેશન કરવાનું છે. અને અમે અત્યારે ગાંભોઈથી નીકળી ગયા છીએ ઘરે અમારા ગૃહ.
તો ચલો મિત્રો, મળીએ ઘરે જઈને અને એકદમ બઢિયા સેલિબ્રેશન કરીએ.
મજા આવે.
મજા આવશે ને? હા, તાર ટ્યુશન જવાનું છે?
પણ હું વહેલો આવી જાય.
હા, તો વહેલું આવી જજે, હડા પહોંચી રાખવાનું છે આપણે, હો ને. એટલે બધો છોકરો આવી જાય ને સારામાંથી. અરે બાઇક વાળો આવી ગયો, ડ્રાઈવર આવી ગયો છે મારે. તો ચલો બેસી જઈએ ફટાફટ ને. તો મિત્રો આજે અમારી કડી મહેનત અને તમારા સાથ સહકારથી આજે અમારા 24,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને સાથે અમારી ચેનલ મોનેટાઈઝ પણ થઈ ગઈ છે. તો સેલિબ્રેશન કરવા માટે આવી ગયા છે. લગાવો મિત્રો. અરે ફોડા લે, અરે ફોડા લે. હા બસ લે, બસ બસ બસ.
आ जाओ तुम्हें एक करिए
ના ફૂટ્યું જય, આપણે ફોડ દે હેડ ભાઈ.
फिर से लगा दो
ફોડો, લગાવો. બસ બસ ભાઈ.
और शहर
તો પપ્પા તો એ પેલા આવી જાવ, તો અંદર કેક ખવડાવીએ.
સરસ. ચલો કેક ખાવા આવી જાઓ.
ચાલે બાળા બધા. હા તાર તમે આજે રાડે રાડે.
હા, તો બાજુ કોણ આવે? બે બાજુ આમ કરમ લઈને
ખાલી આમ
મમ્મી આવી ગયા હેડા.
પા ચાલ લે.
તાલિયા
લે આવી જાઓ તમે દાદા, પૈસા જાઓ.
કાકા તો ખાઈ જ જજો તો નહીં.
ખાઓ.
હા ચાલ લે. તમારે તાલીઓ પાડી જ દેવાની હો ને. હા વિક્રમ બસ આવું પેલા મોટા માણસો લઈ લઈએ, બરાબર? પાછો વિક્રમ ઠાકોર ને લઈએ.
તાલિયા.
ચલો આવી જાઓ.
વિક્રમ આઈ.
વિક્રમ મારો પોપટ.
એ
ભાઈ વિક્રમ આજ ગીત ગા હેડતા હે.
પેલી ખાવા જ દે પણ મોટા બધું પડ્યું છે.
એ થઈ થોડા
ઉભા ઉભા જપલી મોય
એક ગીત ગાય,
આમાં પેલા બોલાય ભાઈ, જઈને બોલાય બધા યુટ્યુબ પર.
ગા હેડ, તું ગીત ગાય લા જય આવી જાઓ.
એક ગીત ગાય લે મસ્ત જે બાદન.
જય યાર.
બસ હવે મૂકી દો તો નહીં, હવે મૂકી દો તો નહીં, હવે મૂકી દો તો.
બરોબર મૂકી દેવો તને.
લે લે જો લે લેવાનો. અરે આ તાને
એ કાઢ કાલે.
તાલિયા. હર્ષ આવી જાય, હર્ષ હર્ષ આવી જાય.
બોલો હેપી બર્થડે.
તું આવી જા.
બોલો ભાઈ.
તાલિયા.
જયદીપ.
જયદીપ આવી જા.
પેલા આવી જાઓ, મોટા મોટા આવી જાઓ. છોકરા મેચિંગ આવી જાઓ.
હા.
પરમન લઈ લેજો, પરમન કમ્પ્લીટ.
બોલો લે. આટલી જ ભાઈ હો. બોલો લે.
જણે આવી જા. YouTube જણે તું આવી જા.
અરે અરે,
હા, જણે આવી જા.
હવે તમે જો મોતો નહીં.
બોલો ભાઈ. ચલો ભાઈ, આમ આપણે છોકરા
આ તો પર ભોજન.
એ અરે આપે જવા.
ના ના, બરોબર. લઈ લે લે, લાકડું છે.
આટલું બધું નહીં. અરે એટલું તો મારું મોઢું કોણ ના થાય યાર.
આ.
એ સુરો બાકી બોલાય, જમીન બાકી પેલો.
તારો જન્મદિવસ હે. કોંગ્રેચ્યુલેશન. જીવનમાં ખૂબ પ્રગતિ કરો, આગળ વધો એવા મારા આશીર્વાદ. અને પેલા બધા મિત્રો આયા છે ને, લે ક્યાંના છે બધા?
તો મિત્રો, જ્યારે અમે નવી નવી યુટ્યુબની શરૂઆત કરી હતી ત્યારે અમે પહેલાં ઇન્ડિયન આર્મીના વિડીયો બનાવતા હતા અને જેમાં સૌથી વધુ મતલબ ખાસા બધા લોકોની જરૂર પડતી હતી, ટીમમાં કામ કરવું પડતું હતું અને એ વખતે અમને બહુ જ સાથ સહકાર આપ્યો હતો અમારા જયકુમારે, હર્ષભાઈ, thank you મારા ભાઈ, thank you બાપુ. આ બધાએ બહુ જ સાથ સહકાર આપ્યો હતો. અને જ્યારે પણ કહીએ આ જો કે મતલબ અત્યારે તો અભ્યાસ ચાલુ છે એમને, તો પણ અભ્યાસ જ્યારે પૂરો થાય અને જ્યારે ઘરે આવતા હોય કોલેજથી ત્યારે પણ પાછા ટાઈમ લઈને આવી જતા હતા. અને અમારું રૂપાલથી રામપુર લગભગ 2-2.5 કિલોમીટર જેવું છે, તો એ પણ એ લોકો ચાલીને આવી જતા હતા. એના માટે હું દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું.
અને હા મિત્રો, એક વાત પછી બાકી રહી ગઈ કે આમની પણ એક યુટ્યુબ ચેનલ છે, બોયઝ ઓફ સાબરકાંઠા ને?
સાબરકાંઠા બસ સાબરકાંઠા.
હા હા, તો એ પણ બહુ જ સરસ વિડીયો બનાવે છે, તો એમના વિડીયો પણ જોજો અને એમના વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરીને જણાવજો પાછા એમને. અને એમની ચેનલ જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એમની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો.
બરાબર ને જયકુમાર?
હા, બરોબર.
બરાબર ને? તો એવું બનાવ્યા પુષ્પા?
પુષ્પા.
હા, પુષ્પરાજ. તો મિત્રો અમારા ગામનો નીરવ એવો મારો ખાસ મિત્ર છે, અમે જોડે ભણતા હતા અને અમે જે પણ વિડીયો મૂકીએ ને અમારા વિડીયોમાં લાઇક કરે છે, કોમેન્ટ કરે છે, શેર કરે છે. તો અમે અમારા તરફથી એક નાની ગિફ્ટ એટલે કે એનું મોં મીઠું કરાવીએ છીએ. નીરવ, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, જોયું ને?
હા હા, જોઈ છે. હા, જોઈ.
હા લે, અમારી જેટલું બને એવું છે અમે એટલું તને મોં મીઠું કરાવીએ, બરોબર ને? લે, તને જે ગમે એ લે.
Thank you, thank you, thank you.
લો કોણ કાકા, આજુબાજુમાં આવી. તો મિત્રો 24,000 અને મોનેટાઈઝનું બહુ જ મસ્ત સેલિબ્રેશન થઈ ગયું. અમારા મિત્રો પણ આવે, અમને બહુ જ સારું લાગ્યું. અને અત્યારે હાલ અમે ધાબા પર જ છીએ અને આ 4000 કલાકનું હું તમને બતાવી દઉં કે you have unlocked new ways to earn. તો હવે હું મારા હાથે એને ગેટ સ્ટાર્ટેડ કરી દઉં છું. થઈ ગયું?
હમ.
હા, થઈ ગયું મિત્રો. તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.